કોણ હશે? કોણ હશે? કયો વિસ્તાર?
હું મહોળેલ ગાંધી ચોક વિસ્તારમાંથી આવી છું, ભાર્ગવી મુકેશભાઈ પંડ્યા. અમારે અરજી અઠવાડિયાથી અહીંયા આગળ આપી છે લખીને બધાએ. ઘરની અમારે એસીની સ્વિચ બોર્ડ લાઇટ બળી ગયું, ડીમફુલ લાઇટ થવાના લીધે થઈને જ ગોરો પંખો એક જ દોરા પર ચાલે છે.
બેન, શાના કારણે થયું?
લાઇટ ડીમફુલ થયા કરે છે, ઘડીક આવે ઘડીક જાય અને ઘણીવાર હોતી જ નથી. બબે ત્રણ ત્રણ વાગ્યા સુધી ચોકમાં બેસી રહે છે. બોલાવીએ, કોઈ આવે તો ખાલી વાયર ફિટ કરે, પછી આગળનું કંઈ કાર્ય થતું નહીં. આ વાયર નંખાયો છે પણ હજી વાયરમાંથી કોઈ ફોલ્ટ દૂર થયો નથી.
શું નામ તમારું?
મારું નામ માનસીબેન પંડ્યા છે. હું મોરે ગામની રહેવાસી છું. અમારા ઘણા મહિનાથી આ લાઇટનો પ્રોબ્લેમ થાય છે. રાતે બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી અમારા ઘરવાળા બધા ભેગા થાય છે. અભી વચ્ચે થાંભલો બળી ગયો હતો ત્યારે ફોન કર્યો તો ત્યારે બી આઈને વીજળી હરખી કરીને જતા હતા. પણ સાંજે બી લાઇટનો પ્રોબ્લેમ થાય છે. બે ત્રણ કલાક સુધી લાઇટો આવતી નહીં. સવાર બી એવું થાય છે એમ. બધા રોજે હેરાન થાય છે, તો બી કોઈ કોઈ અહીંથી આવતું નહીં. અને બે કલાકથી અમે બેસી રહ્યા છે અને બધા બહાના કાઢે છે કે સાહેબ બોમ્બે ગયા છે, સાહેબ સર બહાર ગયા છે એમ. કોઈ સાચું કહેતા નહીં. બે કલાકથી પાણી બી નહીં આપ્યું, નાસ્તાનું બી નહીં પૂછ્યું એમ.
તમે નડિયાદનો નંબર માંગેલો હતો.
નડિયાદનો નંબર માંગ્યો પણ સાહેબ એવું જ કહે છે નહીં ઉપાડતા, રોંગ નંબર છે એવું જ કહે છે.
શું કહેશો?
મારું નામ વિરલ ભટ્ટ છે. હું મહોળેલ ગામનો નિવાસી છું. ગાંધી ચોક મારો રહેણાંક વિસ્તાર છે. સાહેબ, છેલ્લા એક અઠવાડિયાથી ગાંધી ચોકથી લઈ આખા ગામની અંદર વીજળીની સમસ્યા ચાલી રહી છે. રાત્રે દોઢ દોઢ બબ્બે વાગ્યા સુધી કમ્પ્લેન નોંધાય છે. બે વાગે આ લોકોનું આવે છે, કંઈક વાયર ફિટ કરીને જતા રહેશે. રાતે ચાલે છે બે કલાક, સવારે એની પોઝિશન ચાલુ થઈ જાય છે. લગભગ પચાસ સાઠ વર્ષ ઉપર થઈ ગયા, કેબલ કોઈ બદલાતું નહીં. બસો બસો ઘર હોવા છતાં પોઈન્ટ ફાઈવ કેજીનો લોડ છે, એના લીધે લઈને એસીની તો વાત છોડો, પંખા બી છ ચાલુ નહીં થતા. અને છેલ્લા ઘણા સમયથી એક પોલનો બે વર્ષથી અરજી આપેલી છે, એનું પ્રૂફ બી મારી જોડે ઘરે પડ્યું છે. એ પોલે બે છોકરીઓ પાંચ વર્ષ સાત વર્ષ પહેલાં મરી ગયેલી છે. આ લોકોને સિમેન્ટના થાંભલા ઊભા કરે ત્રણ મહિના ચાર મહિના ઉપર થવા આવ્યું, હજુ બી વાયર એની પર ગયા નહીં. અને આ લોડની સમસ્યા લગભગ દોઢ બે વર્ષથી ચાલુ છે, પણ આના પર કોઈ એક્શન લેવા તૈયાર નહીં. અહીં આગળ આયા દોઢ કલાકથી પૂછીએ છીએ કે ભાઈ સાહેબ કઈ ગયા છે, તો કે ફિલ્ડ વર્કમાં છે. મેં સાહેબ જોડે વાત થઈ, સાહેબ કે અડધા કલાકમાં બેન આવે છે, ઉત્તરસંડા ફિલ્ડમાં છે. હજુ બી બેન આવ્યા નહીં. બે કલાકથી આ જગ્યાએ ખાધા પીધા વગર બધા બેસી રહ્યા છે. પાણી બી આ જગ્યાએ મળ્યું નહીં.